જય માતાજી મિત્ર, રાણીપાટના ફેમસ ખાટલા આ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્ર, આજે એક આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્ર, આજે આ સ્ટીલનો ખાટલો બનાવેલો છે અને મિત્ર, આ ખાટલો વેચવાનો છે. આ ખાટલો કોઈ વેચાણેલો નથી, આ ખાટલો વેચવાનો જ છે. આ ખાટલાની કિંમતની વાત કરશું તો મિત્ર, આ ખાટલાની કિંમત છે 6500 રૂપિયા કિંમત છે અને આ ખાલી ખાટલાનો વજન છે 10 કિલા અને દોરી ભરેલી પણ 10 કિલા છે. કુલ વજન છે 20 કિલા. તો આ ખાટલો લેવા માટે આ વિડીયોની અંદર સરનામું આપેલું છે, ગામ રાણીપાટ, તાલુકો મૂડી, જિલ્લો સુરેન્દ્રનગર. લેવા માટે મળો. અને મિત્ર, બીજી ડિઝાઇન કરવી હોય તો ઓર્ડરથી કરવી પડે છે. જેવા કહેશો એવા ઓર્ડરથી ખાટલા થઈ જશે. અને બીજું એ કે તે તમે કયા ગામથી જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરજો. જય માતાજી મિત્ર, મળીએ નવા વિડીયો સાથે.